ભાઈ તમારું આયા જ્યાંનું ઉઠ્યા બેઠાનું પરમણ જવાતું તો આખા મકવાણાની માતાની ભાઈ. ઓના અવસરમાં રબારીઓ જેને પાલું પાણી ભર્યું છે એનું પરોજન મારો રોમ રાખશે. હું મકવાણાની માયા એવું કહું છું.
ઓ
આ ફૂલ હોનાનો થઈ ગયો, હું મકવાણાની માતા એવું કહું છું.
મામા
અને મારા ચેહરભાઈના આશીર્વાદ તારા ઘર ઉપર ભાઈ સુન સદાય રહે, હું મકવાણાની માતા એવું કહું છું. રવિ કરમશીભાઈ, એવું હું તારા ખરા વખાની ભાગીદાર થનારી માતા એવું કહું છું. એવું હું તમારા ભાઈબંધની માતા બોલું છું. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. કોઈ દાડો બાપડા બચારા બનવા દો તો આખા મારું મકવાણાની કાળી નાગણીનું વેણ છે તો તો જગતમાં હું પડિયતના મકવાણાની કાબરી વસાડી માતા નથી ભાઈ. તમે એવું બોલ્યા કે મારા દરવાજામાં પગ મેલીને હેઠતું આવું પડે, રોતું આવે, હું હસતું મોકલું છું. સદાય જો પેલી હું મકવાણાની માતા બોલતી છું. ઘડી બે ઘડી સહ ગા ગોવાળનો સમો બનશે. પંખીડા માળા મેલછી હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. અને ચબૂતર ચણ નખાહ અને ઓના અવસરમાં જેને જેને હવા રૂપિયો વાપર્યો છે, હવા રૂપિયો વાહ ફર વાદળ ફર ફર નદીનો નીર ન બોલીને ફરું તો આખા મારું ભીખા નારાયણની માતાનું વેણ છે. હોથળ ગણો, પડિયત ગણો, ઉવારસદ ગણો, ત્રણ ગોમ હું બરોબર નજર રાખું છું. એવું બોલી હતી કે કરમશીભાઈ હું તારા હંગાતની માતા છું. રવિ એ દર ધૂણતો નતો, સાચું? એટલે રવિએ મારા ભુવાના જીગર પાલામાં પાણી ભરી આલ્યું કે લ્યો ભુવાજી પાણી પીવો. એટલે કરમશીભાઈને એવું કીધું કે જો હું તારી ચેહર ધૂણતી છું, બીજા માળ બેઠા હતા. કરમશીભાઈ તો ધૂણતા હતા, પણ ચેડી જો પીર ના પકવું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. હા, એટલે એ દાડો રવિ હશો અને આ એ છે કે વિષય જ નહીં નો, એનો વિષય છે નહીં. હું એવું બોલી કે હું વિષય વગરના જ મળું છું. ધૂણવાના મોહિત ના હોય ને એને જ હું મળું છું. અને કદાચ હોથળના ગોંદર આ ચેહરના બરોબર હંગાતની માતા છું. અને જો સામ્રાજ્ય ના બનાવી આલું તો મારું ટાઈગર ચેહરનું ધૂણવું નકોમું છે. પડિયત ઉવારસદ એકલી નહીં પણ હોથળમાં ટાઈગર ચેહર છે એવું સાબિતી નાલું રવિ તો કરમસિંહભાઈ મારું નામ ભીખા નારાયણની માતા નહીં. પૂરું કરી આલ્યું ને? હા, પણ એક દરેકને કહું છું, માતા એવું બોલી કે એક જ જગ્યાએ નમવું ને અને એક જ જગ્યાએ વિશ્વાસ રાખવો એ બહુ મોટી વસ્તુ. મરદનું કોમ છે એક જ જગ્યાએ નમવું. રબારીનો ભો હોટલમાં ખાવા બેઠો હોય, બીજી વસ્તી બન કે ભુવાજી બેઠા આપણે નહીં જવું, ન કે કોકને એમ થાય અમને હોય બાધા છે. પણ મારો રબારીનો છોકરો હોય ને કે ના ના એક દાડો એને મારા દુઃખમાં ભાગ કર્યો છે, એ જઈને રોમ રોમ કરે. અને એવા આવા મરદના મોહિતની માતા એવું કહું છું, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું, કદાચ હાથ પેઢી તો ઠીક છે પણ સાતસો પેઢી સુધી જો કદી મારી શરત નહીં ચૂકો અને ચેહરની શરત નહીં ચૂકો, રાજપાટ રજવાડું જવા દઉં મારું નામ માતા નહીં. આવતી દિવાળી આવશે તો સુધી પોંચ મોડવા લઈ,
તારે જે લેવા હોય લેજો, વાત બાવડે પર, તારા બાવડે પર.
અને આ તો સૌથી મોડો જ આવશે. ચાર પાંચ વાગ્યાનો ટાઈમ લખેલો જ છે
અમારે તો ખાલી પાંચ મિનિટ હાજરી આપી જાય ને તો અમારો તો ભરોસો છે એવો.
બરોબર. આજ રવિવાર છે, આ દુનિયા ફાટી જાય તોય
ના મેળ આવે, ના મેળ.
જેમ કે મારા સામ્રાજ્યમાં જ એટલી વસ્તી વહેરી તો ભાઈ આ સામ્રાજ્ય મારું જ છે ને.
તારું જ છે, તારું.
વસ્તીને એવું બોલી કે ભાઈ ઘેર જતા રહો, મારે હોથડ જવાનું છે. અને કદાચ આ હોથડના ગોદરે ઉતરીશું ને, રવિ રવિની પ્રજા ને રવિની પ્રજાની પ્રજા બોલાઈ ના બનાવું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. પણ આ ઓરિજિનલ છો ને એવા ને એવા રજો, આ તાર હાલ છો ને એવા ને એવા તમે રજો, તો કોઈ દાડો ભૂલા પડવા દઉં તો તમારા હંગાતની માતા નહીં. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. કરમશીભાઈ, આ હવેલીઓ તો એ ચેહરની મારી ચેહરની મજૂરીથી તૈયાર થઈ છે, સાચું ને? પણ કોઈ દાડો આવીને આવી બીજી ના બનાવડાવું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. એવું હું નારાયણ મેહોણની ચેહર બોલું છું, એવું મારો ભગવાન બોલે છે. નદી ચો હોય મને ખબર નહીં, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, નદીનો તટ ચો અટતો હોય મને ખબર નહીં, પણ એના બાજુમાં જમીન હું પડિયતના મકવાણાની માતા જોઈને આવી છું, હું ભીખા ભુવાની ચેહર જોઈને આવી છું.
બોરે છે, બધું છે તારા પર.
સાચું ને? ચો છે નદી?
એ અઢી કિલોમીટર થાય, બે અઢી કિલોમીટર.
તા તારા પર તા બોરઈ છે, ધરાઈ પાણી છે, પંદરની મોટર ચાલે છે ને એક પાંચની ચાલે છે.
હે ને? હે ને? તો એના બાજુમાં બીજું ત્રણ નવું ના કરાવું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે, તો તો હું રબારીની ચેહર ના કહેવું. દોડો તો એક જ જગ્યાએ દોડજો ભાઈ, નમો તો એક જ જગ્યાએ નમજો. ડેરીએ ડેરીએ ફેટ કઢાવે એવા થઈ ગયા છે તો ડેરીએ ડેરીએ ફેટ જુદા જ આવશે. હું મકવાણાની માતા એવું કહું છું. રૂપિયા કરોડો મળતા હોય ને તો આબરૂ વના રૂપિયા કોઈ કોમના નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. પણ જો આબરૂ દેરું રાખવા બેહ ને તો સમજવાનું કે એ આપણા દૂધ પીવું છે. હા, પણ આ જાયમોલ ડોહાની પેઢીમાં હું પડિયતના મકવાણાની માતા ગણતી છું. રાતના બે વાગે મારું ઉવારસદ મારું પડિયતનું પાસેનું શિવ આવે તો તારી હજવેણ જેમ દિવાળીનો દાડો હોય એમાં હતી તૈયાર થતી હશે તો હું મકવાણાની માતા એવું કહું છું. આ ગાદીએ, આ પથારીએ કદાચ કમસી ભુવાનન રવિનન આ સેવકોનો વર્તો થાય કરે રે ચોજી ચેહર જેમ ગોડી ગીરમાંથી હાવત છૂટે એમ નાવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો તો હું પડિયતના મકવાણાની ચેહર નહીં. ગાવા વાળાનું ગાયેલું ફેલ નહીં જાય, વગાડવા વાળાનું વગાડેલું ફેલ નહીં જાય, તમારું બેનું હોય બેઠેલું ફેલ નહીં જાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એવું મારો ચેહરનો રોમ બોલો છે વિક્રમ, એવું હું પડિયતના મકવાણાની ચેહર બોલું છું અનિલ, એવું મારો ભગવાન બોલે છે. અને વાતો પૂરી ના કરી આલું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. એવું મારો ચેહરભાઈનો રોમ બોલે છે. નહીં જોતા ગૌ મારા, માર ગૌ જોતા નહીં. બુઆજી વધાવો કરો. શું બોલું છું? વધાવો કરો. હા, મારે દસ નહીં હાલવા, નવ શું દસ હાલવા નહીં. ફૂલોમાં વધાવો હાલ્યો છે. આ વાળી મારી છે. હા, બુવાની બાધા લેતે સત્તર વખત વિચાર કરવો, એનું કારણ છે મરદનો સંગ થાય અને મરદ મોણા મોથે હાથ મેલે ને અને મરદ જેવી માતા મોથે હાથ મેલે ને તો મેળ આવે. બાકી આવજો જજો ને આશીર્વાદના ઉલાળા લે વેણ ને વધાવો એમાં મેળ ના આવે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. બે ગોમ નહીં ત્રણ ગોમ મેં ધવારું કર્યું છે. ત્રણે ત્રણ ગોમમાંથી એક ગોમમાં કલમ જ હું મોનતી જ નહીં, મોઢેથી બોલું એ જ મારી જીભ ને એ જ મારું વેણ.
એ જ વેણ.
હા, એવું પરંપરા ના ચાલવું તો મારું નામ છે નહીં.
બોર્ડ નહીં મારો ને તો એ વસ્તી કદી ઓડી નહીં રહે. હું પળિયટના મકવાણાની માતા એવું કહું છું, લખવું હોય તો લખી લેજો, હું ભીખા ભુવાની ચેહર એવું કહું છું. આવતી દિવાળી આવે અને બરોબર ઉત્તરાયણ આવે, હું પળિયટના મકવાણાની માતા એવું કહું છું, ગોમ બરોબર આખું જમ એવો અવસર લઈને ત્રણ દાડોનો ના ઉતરું મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. અને સાડા પાંચ કરોડ, છેલ્લા સાડા પાંચ કરોડ અમદાવાદની બજારમાંથી પાછા લેવા ના દઉં તો મારું નામ ચેહર નહીં. એવું હું નારાયણ મેહોણની ચેહર બોલું છું. કના મારા ચેહર ના હો,
તારા અમારું સત નહીં
તમારા નહીં રવિ હો.
તારા જ હોય.
એ ચોપ મેં ટોપું કર્યું છે મને ખબર છે.
અમારે તારા ચા ફેટ કરવાના.
ફેટ તો હું ગમે એવાના કાઢી નાખું, તમારે મારા કાઢવાની જરૂર પડવા દે હ નહીં. મારો રોમ હું મકવાણાની માતા એવું રાખો એનું રાખું છું, ગમતા એમને ખોરા બેહાડું છું. કરોડોની મિલકત પડી રહી હોય ને તો હું કાબરી ઓસાળી માતા એવું કહું છું, મારી મરજી ના આવે તો પોનું ના ફરવા દઉં.
આજ તો રૂપિયો એવું કહે છે બધા કે બાપ દીકરો છો, કદાચ આ બધો માહોલ છોડીને એક ભાવથી આયા છો તમે.
બાકી કરોડો રૂપિયા હોય તો હું નારાયણ મેહોણની માતા ના આવું.
મને ખબર છે તને કરોડો આલવા વાળા છે, તને પ્લેનમાં લઈ જવા વાળા છે, એવી અમને ખબર છે બા,
પણ કરમસિંહભાઈ, તારો ભુવા સ્વભાવ અને તારી મારી ઉવરસત પહેલીની લાગણી, જે દાડો આ જગતને ખબર નહીં તારો ને મારો સંબંધ શું છે, ખબર છે?
એવી અમને ખબર. ખરું
નહીં ખબર. બરોબર છે, ખબર પડવાની જ નહીં. બરોબર, ખરા વખાની માતા છું.
બરાબર.
એ દાડો આ મરદ મોણે એમ બોલું તો તું એમ કી ને કે ગોમ છોડી દેવાનું તો છોડી દેવાનું, પણ મારા મારી ચેહર જોવો છે.
પણ માં ઓન રામદેવ બે અમે તારા હોગળ મોડવામાં આવ્યા છે, પણ અમને એટલી તો ખબર પડે કે રાજુભાઈ, હું જીગરભાઈને નહીં ઓળખતો, હું ભુવાજીને નહીં ઓળખતો, અને કદાચ મારા ખોરામાં કદાચ બે કરોડનું જો પાકીટ મૂકી દેતા હોય તો એ જીગર કેટલી.
હું એ મરદની માતા છું યાર. મર્ડર કરીને મરદ ના કહેવાય. કોકને તલવાર લઈને ઓહેણ થઈ જાય ને મરદ ના કહેવાય. હું ભીખા નાયણની ભીખા વાઘની માતા છું. આજે વેરા થઈને ઝપાટો ના મારું તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં, હે ને?
રામદેવભાઈ સાક્ષી છે. અને એ રાજુભાઈ મને કે લ્યો હાચવજો, મને એ ઠેલામાં બે કરોડ રૂપિયા હતા,
તો બે કરોડ રૂપિયા ચમ આલ્યા હશી?
બરાબર.
ચમ મને ખબર હતી કે આખી જિંદગી હોય આબાનું મારે.
નહીં, એને ડાયરેક્ટ ખોરામાં મૂકી દેવા એટલે એ જીગર છે ને.
એ દાડો ભુવાન તમે નતા ઓળખતા, ભુવો તમને નતો ઓળખતો,
ભીખાભાઈ નહીં નતો ઓળખતો, રાજુભાઈ નહીં નતો ઓળખતો, જીગરભાઈ નહીં નતો ઓળખતો,
બરોબર? કા એકેય તમને નતા ઓળખતા.
તો એ જીગર કેવી, મારા ખોરા બે કરોડ રૂપિયા અને પાછા બે કલાક બે મિનિટ વાળું નહીં.
ચેહરની ઓળખાણ હતી ને, તમારી નથી. હા, હજુ યાદ છે ભાઈ રવિ બે પીરસતા હતા પનીરનું શાક અને કાજુ કોયાનું શાક. ખાતા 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 મારા ભુવાના મુખમાંથી એવું નીકળી ગયું હતું ને કે કરમસિંહ ભાઈ, કોઈ દાડો આ ઘેર અન્ન ખૂટવા દઉં તો મારું નામ ચેહર નહીં. એ દાડો ખાલી મજાકમાં મારા બુઆ એવું કીધું હતું, પણ મારું સાચું વેણ હતું, સંડાસ બાથરૂમ તોડ નાખો. હા, મારા દેવું બોલ્યો સંડાસ બાથરૂમ તો ઠીક રહ્યું, ચેહર તું કી ને તો હવેલીઓ પાડી દેવાની.
પાડી જ દેવાની આવે.
હા, ચાણ બાપનો ને બેટાનો મન એક હરખો હતો ને મારા હોમો હતો. એ હું તમારી ચેહર છું. કોઈ દાડો તારી પેઢીમાં નરમાશ આવે તો આખા મારું મકવાણાની માતાનું ધૂણવું ન કોમું છે. ઊંઘમાં બોલશો, ઊંઘમાં પાર ના પાડું તો મારું નામ ચેહર નહીં. છમ કુવામાં હોય તો વાળામાં આવે ને. હા, જીવાડનારો મળી જાય તો જિંદગી સુધરી જાય, પણ કોક એવો ઊંધો મળી જાય કે જિંદગી બગડી જાય. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. અને હું માઢુઓની માતા છું, રોકની માતા નહીં લ્યા. પણ કરમસિંહભાઈ, આ જેટલું તમારું સેવક બેઠું છે મારું છે.
તારું છે, અમારું
કરમસિંહભાઈ, તમારું નહીં, આ પરિવાર મારો છે, આ ગરાગ નહીં, આ મારો ચેહરનો પરિવાર છે. મારા પરિવારમાં ઓશમાં પાણી આવે અને ઝીલવા ના આવું તો મારું પડિયતના મકવાણાની માતાનું વેણ છે. તો તો હું રબારીની ચેહર ના કહેવાય. જાઓ મજા. દોજ બાજરી દીકરા કોઈ દાડો ખૂટશી નહીં, રહોડા કદી રાળ કૂકવા પડશે નહીં. હું મકવાણાની માતા એવું કહું છું. ઓગરી કરણ બોચીએ બચકું ના ભરવું. અને આજે કરમસિંહભાઈ તારા હોમી કે તમારા ઘર હોમી ઓગરી થાય, કદાચ ઓને ભેગી લઈને જો બોચી એક નહીં બે બાજુ બચકો ના ભરું તો મારું નામ ચેહર નહીં. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. હા, રાજાના જેમ બેઠો છે ને બુઆએ કોનમાં શું કીધું? આજ ઊંઘ આવશે. ચેમ મારે આ બનાવવું હતું. જીવતો જો અમર ના કરીને ખાઉં તો મારું કાળી નાગણીનું વચન છે. એવું હું પડિયતના મકવાણાની માતા બોલું છું. બરોબર? ગવરાવતી તો આવું જ છું.
ખવડાવતું તો
આજકાલની હાથ પેટીથી ગવરાવું છું, પડીએ હાથ પેટીથી ગવરાવું છું. કોકને એવું હોય કે આ બે બજારમાં નવા હશે, પણ ખબર નહીં કે બજાર અમારા પછી આવ્યું છે. આજે રાત દોરીમાં કદી કોઈને સાઈડ આલી નહીં, કદી આલું નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હા, આબુ નહીં. આ તો ખાલી શોરૂમ જઈને પબ્લિક આવું કરે, ગોડાઉન જો શું થાય? મોનો ના મોનો કે ત્રણે ત્રણ શીખેલા છે કે આ હોથર વાળો અને બે પડિયત વાળા. હા, તો અમે શીખ્યા હોત તો કાળી ચૌદસ કોઈ શું કરતા હોત? વડો ખાતા હોત.
બોલ ને વિકા, બધું મારે જ કહેવાનું? હે, આ શીખ્યા છીએ. આ તમે ભુવા નહીં હો ને, પણ તમારા ઘેર આ છે ને તો મારો રમ તમારા મોઢા વહશે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ઓને પજે લગાય એવું કીધું કે હું છોકરો હંગાત ચાહ નહીં પીતી. એ વેણ સાચું હો.